નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય માતાજી. આપણી યુટ્યુબ ચેનલમાં Jagdamba Education 9th and 10thમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજે ચેપ્ટર પેલું ધોરણ 10 લેક્ચર નંબર 4માં જોવાના છે વિઘટન પ્રક્રિયા. સૌથી પહેલાનો અર્થ સમજી લઈએ. વિઘટન એટલે થાય, વિઘટન એટલે તોડવું અથવા તો તૂટી જવું, તોડી નાખવું, છૂટું પાડી દેવું. એનો કોઈ અંત ન, અર્થ છે જ રાખવાનો. તો વસ્તુને તમે તોડી ક્યારે શકો? જોડેલી હોય તો તોડો, બાકી ક્યાંથી તોડો? આને એમ કોઈ જોડી દો, આને જોડી ન શકો, આને તોડી તમે જરૂર શકો, બરાબર? તો આને આપણે તોડી નાખવાનું. તોડશો કેટલા કટકા કરશો તમે? એક વાર તોડશો એટલે બે કટકા તો થવાના જ છે, અને બે થી વધારે થાય તો ના નહીં. એટલે કટકાની કોઈ લિમિટ નથી, અનંત કટકા થવાના જ છે. પણ વસ્તુ કેટલી છે? એક જ વસ્તુ થઈ છે, બરાબર? જેમ કે આપણે કોમ્બિનેશન રિએક્શન, હા, સંયોજન પ્રક્રિયા છે, તેમાં આવું કર્યું હતું. હું એ પ્રવૃત્તિ 1.1માં જ આવું. Mg plus O2 MgO. તો Mg અને O2 ને જોડો તો MgO બને, પણ જ્યારે આ એક MgO લઈ આવો એને આપણે તોડી નાખીએ શું બને? Mg plus બને, Mg plus O2 balance નથી કરતો. તો તોડવા માટે કમસે કમ એક જ વસ્તુ જોઈએ, બને કેટલી? વધારે. તો આને શું કહેવાય? પ્રક્રિયક. આ બધી શું આવે? નિપજ, બરાબર? પ્રક્રિયક નિપજમાં આપણે પાછા આગળ વધશું. વિઘટન પ્રક્રિયા. વિઘટન પ્રક્રિયામાં તમે જેવા જાશો એટલે સૌથી પહેલા તમને પ્રવૃત્તિ દેખાય. એક પોઈન્ટ કેટલા આવે? 3, 4, 1.5, 1.5 પ્રવૃત્તિ આવે, બરાબર? વિઘટન પ્રક્રિયાના ત્રણ પ્રકાર આવશે. પેલું આવશે ઉષ્મીય વિઘટન, પછી આવશે વિદ્યુતીય વિઘટન અને પછી આવશે પ્રકાશીય વિઘટન. આપણે ડાયરેક્ટ શરૂઆત કરીએ પ્રવૃત્તિ 1.5થી. અને એમાં જોવાના કઈ છે આપણે? ઉષ્મીય વિઘટન જ આપણે જોવાના છે. પ્રવૃત્તિમાં તમને કીધેલું કે એક કસનળી લઈ લઈએ, તો આપણે એક કસનળી લઈ લઈએ. આ કસનળી થઈ ગઈ. તમને એને બીજું નામ આપેલું હોય જેનું નામ છે ઉત્કલન નળી. ઉત્કલન નળી એટલે અંગ્રેજીમાં જેને બોઇલિંગ ટ્યુબ કહેવાય. જ્યાં તમે વસ્તુ ગરમ કરો એને ઉત્કલન નળી કહેવાય. કસ નળી જ છે, બીજું કાંઈ નહીં. નીચે તમારે બીજું લેવાનું હોય બર્નર. બર્નર તમે નીચે લઈ લો. બર્નર અહીંયા એર હોલ્સ આવેલા હોય, આ ગેસની પાઇપલાઇન, આ એનું સ્ટેન્ડ, અહીંયાથી આ બર્નર અહીંયા ચાલુ થાય. આ બર્નરની અંદર તમારે એક પદાર્થ નાખવાનો, આવા રંગનો પદાર્થ દેખાતું હશે તમને ખબર નહીં મને કયો કલર દેખાતો, પણ કલર મને અહીંયા દેખાય. એક લખી જ નાખો, લીલા રંગનો પદાર્થ નાખ્યો.
તો એ પદાર્થ મેં ચોખવટ કયો? સ્ફટિક. જેનું કહેવાનું સ્ફટિક. લીલા રંગના સ્ફટિક આમાં નાખવાના. સ્ફટિક એટલે દાણા, પણ દાણા નહીં, ઘઉંના દાણા એવો જેને સ્ફટિક ન જોવે. ખાંડના દાણા જોઈએ, મીઠાના દાણા હોય એને સ્ફટિક કહેવાય. કે જે પાણીમાં નાખતા ચમકતા હોય એને સ્ફટિક કહી દેવાનું. નિશ્ચિત આકાર એમ જોવા મળતો તમને, બરાબર? ઘઉંના દાણા એમાં નહીં આવે, ચમકે નહીં પાણી નાખો તો. સ્ફટિક આમાં તમારે નાખી દેવાના એક લીલા રંગના પદાર્થ. જેવું તમે આ પદાર્થને ગરમ કરશો, કન્ટિન્યુ ગરમ કરો, બરાબર, ત્યારે શું થાય છે એ હવે આપણે લેબમાં જોવાના. ક્યાં જોવાના? લેબમાં, એટલે કે પ્રયોગની સાથે. તો આપણે આનો પ્રયોગ કરવો પડશે, પ્રયોગ કરીને જોઈ લઈએ, બરાબર? તો આવી જાવ લેબમાં હોય છે, અહીંયા ફોકસ કરીને થઈ ગયું, લોક કરી દેવું. હવે તમને અહીંયા આખું સેટઅપ દેખાય છે. અહીંયા બર્નર આપેલું, અહીંયા કસનળી આપેલી, અહીંયા કસનળી હોલ્ડર, ટેસ્ટ ટ્યુબ હોલ્ડર આપેલું. અહીંયા એક લીલા રંગનો પદાર્થ તમને ક્લિયર દેખાતું હશે. આ સ્પેચ્યુલા એટલે ચમચી, સ્પેચ્યુલા બીજું કાંઈ નહીં, ચમચી, બરાબર? પદાર્થ કયો? એફઈ, લીલા રંગનો તો લખેલ જ છે, જો ક્યાં ગયું? FeSO બરાબર, ફેરસ સલ્ફેટ પદાર્થ. રિએક્શન આગળ આપણે ભણીએ, શું થાય જોવાનું. તો જેવું આને હું ક્લિક કરીશ એટલે આ પદાર્થ કસનીમાં વયો જાય, બરાબર? તો આને ઉપાડી, સોરી, સ્ટાર્ટ કરવાનું બાકી રહી ગયું. આને ઉપાડીને ક્યાં નાખશું આપણે? કસનીમાં નાખી દીધું. પાછું અંદર નહીં જાય, એક જ વાર જાય પાછું. રેડી. હવે આપણે બર્નરને શરૂ કરીએ. હાલો ભાઈ, ચાલુ થઈ ગયું બર્નર ચાલુ. હવે કસનળી ક્યાં જશે? બર્નર જ્યોત ઉપર તમારે કસનળીને લઈ જવા. હવે ધ્યાનથી આ પદાર્થનું અવલોકન કરો. જો રંગ બદલાઈ ગયો, હજી ગરમ કર્યા જ રાખે, કન્ટિન્યુ ગરમ જ કરીએ આપણે. તો કન્ટિન્યુ તમે ગરમ કર્યા જ રાખો તો શું થાય? તમે જોજો કલર પાછો બદલાઈ જાય, ધીરે ધીરે બદલાણો કલર દેખાય, ચેન્જ થાય, લાલાશ પડતો કથ્થાઈ રંગ આવી ગયો. કથ્થાઈ રંગ તમને દૂરથી દેખાતો હશે, પણ ખરેખર લાલાશ પડતો કથ્થાઈ રંગનો પાવડર. રેડી. ફરીથી આ જ પ્રક્રિયા આપણે ફરીથી કરીએ. પાછું હું લઈ લઉં ફેરસ સલ્ફેટ, બરાબર? અને કરીએ સ્ટાર્ટ. સ્પેચ્યુલાની મદદથી કસની મેં લીલા રંગનો પાવડર લીધો. આ લીલા રંગનો પદાર્થ આવી ગયો. બર્નરની જ્યોત ચાલુ કરું, આને ક્યાં લઈ જાઉં? કલર ચેન્જ થઈ ગયા, થઈ ગયો સફેદ રંગ. કન્ટિન્યુ આપણે ગરમ જ કરીએ, કન્ટિન્યુ ગરમ જ કરીએ તો શું થાય જોવાનું ખાસ. કલર ધીરે ધીરે ચેન્જ થાય, બરાબર? આછો કથ્થાઈ, પછી ઘાટો કથ્થાઈ, છેલ્લે છેલ્લે લાલાશ પડતો કથ્થાઈ રંગ આવી જાય. તો ખાસ આ પ્રવૃત્તિ તમે નિરાતે જોઈ લેવાની, બરાબર? હવે આપણે હતા ને પાછા આવી આનું ફોકસ લઈ લેવું. રેડી. હા, હવે જે થયું એ કરી. તો આ લીલા રંગનો પદાર્થ જેવું તમે ગરમ કર્યું, જેવું ગરમ કર્યું એટલે આ પદાર્થ કેવો થઈ ગયો? સફેદ રંગનો પદાર્થ થઈ ગયો. તો હું તમને ખબર પડી ગઈ, તો સફેદ રંગનો પદાર્થ થઈ ગયો. અને બહુ હજી ગરમ જ કર્યું, સતત ગરમ કરવાથી આ પદાર્થ લાલાશ રંગનો કથ્થાઈ, સોરી, લાલાશ પડતો કથ્થાઈ થઈ ગયો. તો ખરેખર આમાં થયું હું, આપણે આગળ નેક્સ્ટ સ્લાઇડમાં જોઈએ. બરાબર? તમારી પાસે જે લીલા રંગનો પદાર્થ હતો બાળકો, આ લીલા રંગનો પદાર્થ એટલે બીજું કોઈ નહીં, ferrous sulphate. Ferrous sulphate, ferrous એટલે Fe અને સલ્ફેટ એટલે SO4. આ કયા રંગનો પદાર્થ હતો શરૂઆતમાં? લીલો. લીલો શું કામ હતો? કારણ કે આની અંદર ઇન્ટુ કરીને 7H2, 7 પાણીના અણુ હાજર હતા. કેવા હતા? 7 પાણીના અણુ હાજર. આ પાણીના અણુના કારણે આનો રંગ કેવો હતો? લીલો. એટલા માટે આને સ્ફટિક કહેવાય. ચેપ્ટર 2 માં આપણે છેલ્લે ટોપિક ભણશું પીઓપી ની પહેલા સ્ફટિક જળ, ત્યારે વસ્તુ ડિસ્કસ કરવાના છે. તો સ્ફટિકની અંદર પાણી આવેલું એટલે આ સ્ફટિક એ થોડાક ભીના, ભેજયુક્ત કહેવાય, જેના કારણે એનો રંગ કેવો હતો? લીલો રંગ હતો. માર્ચ 2023માં આ એમસીક્યુમાં પૂછાઈ ગયો, લીલા રંગના સ્ફટિક વાળા પદાર્થ. હવે તમે આને ગરમ કરો, બરોબર? કેને ગરમ કરો? આ FeSO4 into 7H2 ને આપણે ઉષ્મા આપીએ એટલે ગરમ થાય. તો જેવું ગરમ કરશો એટલે પાણી બધું થઈ જાય, ઉકળી જાય, તો પાણી ઉડી જાય બધું, બરોબર? વધશે હું ખાલી FeSO, બરાબર? વધશે ખાલી FeSO. શરૂઆતમાં આનો આખાનો રંગ કેવો હતો? લીલો. પણ તમે જેવું ગરમ કર્યું તો ગરમ કરવાના કારણે પાણી ઉડી ગયું હોવાથી આ લીલો રંગ વયો ગયો, રંગ કેવો થઈ ગયો? સફેદ. આપણે એટલું જ કરવાનું, પણ તમે પ્રવૃત્તિમાં જોયું છે આને પણ હજી તમે કન્ટિન્યુ ગરમ કરો, કન્ટિન્યુ ઉષ્મા આપો, તો આ કયો પદાર્થ બને? લાલાશ રંગનો, હા સોરી, લાલાશ પડતો કથ્થાઈ. કેમ આમ થાય? લાલાશ પડતો કથ્થાઈ રંગનો પદાર્થ બની જાય. આ પદાર્થ કયો હોય, આ પદાર્થ શું છે એ આપણે નીચે રિએક્શનમાં આપણે જોવાના, બરાબર? પ્રવૃત્તિ વાંચી તમને ખબર જ છે કે પ્રવૃત્તિમાં આપણે શું કરવાનું? પદાર્થ કેમિકલ્સ ગોતવાનું. અમે કેમિકલ્સ એક જ કયું? Ferrous sulphate. સૂત્ર કયું લેશું? FeSO4 into 7H2 લેશું કે આ લેશું? તો કયું લેવાનું? કારણ કે આપણે ગરમ કર્યું હતું તો પાણી તો ઉડી જ ગયું હતું. એટલે હવે અહીંયાથી આપણે શરૂઆત કરી. કેટલા ગ્રામ લેવાનું કીધું તમને ખબર હોય તો 2 ગ્રામ લેવાનું કીધું. તો આ FeSO4 કેટલું લેવાનું? 2 ગ્રામ. એટલે અહીંયા 2 મૂકવાનું. મારો તીર લખો અહીંયા ઉષ્મા. આગળના લેક્ચરમાં કીધું હતું કે રાસાયણિક પ્રક્રિયાઓ થાય એમાં પ્રક્રિયકો વચ્ચે બંધ તૂટે અને નિપજ બાજુ બંધ નિર્માણ થાય. અહીંયા આખો પદાર્થ એ ધીરે ધીરે તૂટી જવાનો. અહીંયા સાઈડમાં આપણે જોઈએ, અહીંયા જ ચાલો. Fe કેટલા અહીંયા જો, Fe કેટલા? 2. S કેટલા હે? S 2. O કેટલા હે? 4. 4 દુ 8. તો કેટલા ઓ થઈ ગયા? 8. 1 2 3 4 5 6 7. Fe ની સંયોજકતા કેટલી હોય? 2 કા 3. આ હોય કેવા? પ્લસ. આ બધા કેવા હોય?
બે કે ત્રણ સંયોજકતા એને જોવા મળે. આ નીકળી જાય, બે બંધથી અહીંયા જોડાઈ ગયું. આ કે મારો વારો, એ બે બંધથી અહીંયા જોડાઈ ગયો. મેં કીધું વધુ વધુ ત્રણ હોય, તો કે મારી એક સંયોજકતા બાકી છે, મારી એક સંયોજકતા બાકી, ટોટલ બે. આ કે હું આવી જાઉં, ગોઠવાઈ જાઉં અહીંયા, થઈ ગયું, આ આખું બની ગયું. બધાની સંયોજકતા સંતોષાઈ ગઈ. એફી કેટલા હે? બે. ઓ કેટલા હે? ત્રણ. કયો પદાર્થ બને? Fe2O3. કયો પદાર્થ બન્યો? Fe2O3 plus. હવે આનું કામકાજ પતી, વહીવટ પૂરો. કેનું? એસ વધ્યા. એસ ની સંયોજકતા યાદ હોય, સલ્ફરની કાં તો બે હોય, કાં તો ચાર હોય, કાં તો છ હોય, મોજ પડે એટલી હોય. પેલો ઓ નીકળી જાય, જોડાઈ ગયો અહીંયા. આનો વારો પૂરો. હવે કે મારો વારો, હવે આનો વારો, એ અહીંયા આવી જાય. હવે આ વધ્યું, તો આ નિયમ મુજબ અહીંયા જ આવે, તો આ નીકળી ક્યાં ચોંટી જાય? તો SO3 SO2 લખશું આપણે, SO2 વત્તા SO3. Ready? આ કઈ રીતે બધા ગોઠવણ તમે જોઈ લીધું. આને આપણે રજા આપી દઈએ. હવે અહીંયા જે પદાર્થ બન્યો, આ કંઈક એવું લોચા ગયું, બરાબર? તેનું કંઈક નામ હોય છે, તો આનું નામ થશે બાળ મિત્રો ફેરિક ઓક્સાઇડ. આનું નામ શું થશે? Ferric oxide. બરાબર? એફઈ એટલે ફેરસ તમે કીધું, અહીંયા ફેરિક કહેવાનું, અને O3 જોડાઈ જાય ઓક્સિજન એટલે ઓક્સાઇડ બને, ફેરિક ઓક્સાઇડ. એસ એટલે શું થાય? સલ્ફર. બરાબર? આનું નામ શું થાય? CO2, carbon dioxide. આની જગ્યાએ એસ કરી દો તો સલ્ફર ડાયોક્સાઇડ. ડાય એટલે બે, ઓક્સાઇડ એટલે ઓક્સિજન. ઓક્સાઇડ કેટલા છે? બે. આનું નામ બધાને આવડી જ જાય, સલ્ફર ત્રણ એટલે ટ્રાય, અને બાકી એમને સલ્ફર ટ્રાયોક્સાઇડ. તો જે આ લાલાશ પડતો કથ્થાઈ રંગનો પદાર્થ છે ને બળદ, એ ખરેખર આ Fe2O3, કે જેને આપણે સાદી ભાષામાં કાટ એવું કહીએ, ત્યાં ફેરિક ઓક્સાઇડ એટલે કાટ પોતે. કથ્થાઈ રંગનો પદાર્થ દેખાણો લાલાશ પડતો, એ કાટ પોતે. સતત તમે આને 80 થી 100 ડિગ્રી ગરમ કરી રાખો આ ફેરસ સલ્ફેટના પદાર્થ સ્ફટિકને, તો તમને છેલ્લે આવો પદાર્થ મળે, એ પોતે કોણ? Fe2O3. બાકી વાયુ છૂટા પડે, બરાબર? આગળ જે કસલી બનાવી આમાંથી ગેસ એટલે કે વાયુ એ છૂટા પડે. એ વાયુ કયા હોય? એક SO3 અને SO2, એ પણ આમાં છૂટું પડે. આખી પ્રક્રિયાથી અવસ્થા લખી નાખી. ફેરસ સલ્ફેટ પાવડર કયા સ્વરૂપે? પાવડર હંમેશા કયા સ્વરૂપે? ઘન સ્વરૂપે, એટલે એસ. Fe2O3 તો લાલાશ પડતો કથ્થાઈ રંગનો પદાર્થ તમને દેખાતો તો જ, એટલે કેવો હોય? ઘન. હવે SO2 અને SO3 એટલે કાર્બન ડાયોક્સાઇડ કયા સ્વરૂપે હોય? ગેસ. તો આ ગેસ જ છે, આ કયા સ્વરૂપે હોય? ગેસ સ્વરૂપે. અહીંયા ઉષ્મા લખવાનું ખાસ ભૂલવાનું નહીં. તમે આ પદાર્થને તોડી નાખ્યો, કેની મદદથી? ઉષ્માની મદદથી, બરાબર? તો હવે આપણે ઉષ્મીય વિઘટનની વ્યાખ્યા જોઈએ. એની પહેલા વિઘટન પ્રક્રિયાની વ્યાખ્યા તો રહી જાય. વિઘટન પ્રક્રિયા હાવ સિમ્પલ, એવી રાસાયણિક પ્રક્રિયા જેમાં શું થયું જોવા. અને પેલા આગળની સ્લાઇડમાં આ કીધું હતું કે પ્રક્રિયક અને નિપજ ઉપર પાછા આવશું. અહીંયા પ્રક્રિયા કેટલા છે? એક. નિપજ કેટલી? ઘણી બધી. પ્રક્રિયા એક, નિપજ ઘણી બધી. વ્યાખ્યા એમ જ લખવાનું, એવી રાસાયણિક પ્રક્રિયા જેમાં એક જ પ્રક્રિયકમાંથી બે કે તેથી વધુ નિપજોનું નિર્માણ થતું હોય તેને વિઘટન પ્રક્રિયા કહે છે. બરાબર? એક શું આવેલો હોય? પ્રક્રિયક. નિપજ કેટલી હશે? બે કે તેથી વધુ. મેં કીધું તો આને કટકા કરો તો બે, બે થી વધારે તમને મળે. હવે ઉષ્મીય વિઘટન એટલે તો વિઘટન જ આ જ પ્રક્રિયા છે, સેમ ટુ સેમ, પણ ખાલી તમે એમાં ઉષ્માની મદદથી પ્રક્રિયકને તોડ્યા, ઉષ્માની મદદથી પ્રક્રિયકને તોડ્યા. અને સેમ લખ નાખવાનું કે ઉષ્માની મદદથી કરવામાં આવતી વિઘટન પ્રક્રિયાને ઉષ્મીય વિઘટન કહે છે. પહેલો પ્રકાર થઈ ગયો ઉષ્મીય વિઘટન. અમે એક સમીકરણ આપણે જોઈ ગયા, કયું? આ ફેરસ સલ્ફેટ, બરોબર? હવે એમાં ને એમાં આપણે બીજું સમીકરણ અત્યારે જોવાના. પદાર્થ લઈ લ્યો, સફેદ રંગનો પદાર્થ આવશે, કેલ્શિયમ કાર્બોનેટ CaCO3, એટલે કે ચૂનાનો પથ્થર. કેલ્શિયમ CO3 એટલે કાર્બોનેટ, જેને દેશી ભાષામાં કહેવાય ચૂનાનો પથ્થર. ચૂનાનો પથ્થરની અવસ્થા કેવી હોય? ઘન. શું આપવાની? ઉષ્મા આપશો એટલે પ્રક્રિયા તૂટશે. તૂટશે તો કઈ રીતે? જોઈ લે. આ કેલ્શિયમ, આ કાર્બન, ઓ કેટલા છે? 3. કેલ્શિયમની સંયોજકતા કેટલી હોય? 2. આની કેટલી હોય? 2. આ નીકળી જાય અહીંથી, ક્યાં જોડાઈ જાય? અહીંયા. પતી ગયા સંયોજકતા, થઈ ગયું તટસ્થ. આની પહેલાનો વિડીયો મૂકેલો જ છે કઈ રીતે આ બધું બને. તો આવે હું કેલ્શિયમ ઓક્સાઇડ પ્લસ વધ્યું કાર્બન એક અને બે ઓક્સિજન, કાર્બન એક અને બે ઓક્સિજન. આખા ગામને આવડે કાર્બન ડાયોક્સાઇડ કહેવાય. શું કહેવાય એને? કાર્બન ડાયોક્સાઇડ. પતી ગયું. અવસ્થા લખી નાખી. કેલ્શિયમ ઓક્સાઇડ એટલે આગળ જોઈ ગયા આપણે કડી ચૂનો, નામ આનું કેલ્શિયમ ચૂનો. અવસ્થા કઈ હોય ચૂનાની? ઘન હતી. કાર્બન ડાયોક્સાઇડ અવસ્થા કઈ હોય? ગેસ. નામ નથી લખતો નથી. એક જ પ્રક્રિયા બે કે તેથી વધુ નિપજ મળે તો કઈ પ્રક્રિયા થાય? વિઘટન પ્રક્રિયા. હવે આમાં યાદ રાખવાનું કે કેલ્શિયમ કાર્બોનેટ ને કાકોથરી, આ કાકોથરી એનું વિઘટન કરતા તમને જે નિપજ તરીકે મળે છે એમાંથી નિપજ તરીકે જે કેલ્શિયમ ઓક્સાઇડ મળ્યું. આનો ઉપયોગ ક્યાં થાય? સિમેન્ટ ઉદ્યોગમાં.
ક્યાં થાય? સિમેન્ટ ઉદ્યોગમાં, મેન્યુફેક્ચરિંગ ઓફ સિમેન્ટ. સિમેન્ટ બનાવવામાં આનો ઉપયોગ થાય. સિમેન્ટમાં ઘણું બધું ટકાવારીમાં 70થી 90% કેલ્શિયમ ઓક્સાઇડ એડ કરતા હોય, જેથી સિમેન્ટ એ મજબૂત બને. રેડી? હવે આમાં ને આમાં આગળ આપણે વધીએ. ઉષ્મીય વિઘટન જ હાલે. એમાં પ્રવૃત્તિ તમારી હવે આવશે 1.6. પ્રવૃત્તિ 1.6. પ્રવૃત્તિ 1.6 બહુ કામની. એમાં તમારે સેમ જ કોન્સેપ્ટ છે. કસનળી લઈ લેવાની, બરાબર? નીચે તમારે બર્નર લઈ લેવાનું. આ બર્નરના હવા છિદ્ર, આ બર્નરનું અહીંયા સ્ટેન્ડ કયો, ગેસની પાઇપલાઇન આવે, બર્નર અહીંયા ચાલુ. આમાં તમારે એક પદાર્થ ભરી દેવાનો. કેવા રંગનો? અવાજ રંગનો, સફેદ રંગનો. ભરી દીધો પદાર્થ, ગરમ કરી રાખો. પદાર્થ ભરશો ને તમે જ્યારે, તો ત્યારે તમને આમાંથી કથ્થઈ રંગ જેવો ધુમાડો દેખાશે નીકળતો. કયા રંગ જેવો? કથ્થઈ રંગ જેવો અહીંથી ધુમાડો તમને નીકળતો દેખાય. આ દેખાતો નહીં હોય ને ખબર. કથ્થઈ રંગનો એક ધુમાડો દેખાય, શેનો હોય કાંઈ ખબર નથી. અત્યારે શરૂઆત કરી. આ રંગવિહીન પદાર્થ એટલે કયો? PbNO3 twice, એટલે કે લેડ નાઇટ્રેટ. પ્રવૃત્તિ કઈ? 1.2માં વસ્તુ આવી હતી. તો લઈ પદાર્થ કેટલા ગ્રામ લેવાનો? 2 ગ્રામ. તો ચાલો, PbNO3 twice કેટલા? 2. શું કરવું? કરવાનું કઈ નથી, ઉષ્મા આપવાની. આપી દીધી. પ્રક્રિયા એક શું થઈ જાય? તૂટશે. કઈ રીતે તૂટે? તો લખી નાખી સાઈડમાં આપણે. પીબી કેટલા હે? લેડ કેટલા હે? 2. તો પીબી અને એન કેટલા? નાઇટ્રોજન. અહીંયા 2 લાગે, અહીંયા 2, 2 દુ 4, તો કેટલા થાય? 4. તો એન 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 અને એન. ઓ કેટલા હે? 3 દુ 6, 6 દુ 12. આમ જ 3 દુ 6 અને માથે બગડો એટલે 12. તો ઓ કેટલા કરવાની? 2 2 3 4 5 6 7 8 9 10 11. હવે લેડ કેવું હશે? પ્લસ. આ બધા કેવા? માઇનસ. તો પ્રેમથી ઓક્સિજન અહીંયા જોડાવાનો જ છે. લેડની સંયોજકતા 2, ઓની સંયોજકતા 2, પતી ગયું. આ નીકળે ક્યાં આવે? આગે મારો વારો તો આવતો આવે. પીબીઓ પીબીઓ, કેટલા પીબીઓ બન્યા? 2. લખો 2 PbO. પતી ગઈ વાર્તા. હવે આનું કામકાજ પતી ગયું. વધ્યા કોણ? નાઇટ્રોજન અને ઓક્સિજન. હવે નાઇટ્રોજન કેવો હોય છે? પ્લસ રખડે, આ માઇનસ હોય બધે. આની સંયોજકતા નાઇટ્રોજનની ઓછામાં ઓછી 3, વધુમાં વધુ 5. બેલેન્સ કરીએ. આ બે બંધ નીકળી જાય, ક્યાં આવે? હવે આનો વારો, આ નીકળી જાય, ક્યાં આવે? આનો વારો, આ નીકળી જાય, ક્યાં આવે? આનો વારો, નીકળી જાય, ક્યાં આવે? તો બે સંયોજકતા થઈ ગઈ નાઇટ્રોજનની, પણ વધુમાં વધુ 5, ઓછામાં ઓછી 3, તો ત્રણે નથી થઈ ને પાંચે નથી થઈ. 5 કરવા માટે આગળ વધીએ. આ ગેલો મારો વારો પાછો ક્યાં આવશે? અહીંયા. હાલો મારો વારો.
આનો વારો, હવે આનો ક્યાં આવશે? હવે ચાર બધાને થઈ ગઈ, પણ પાંચ બનશે નહીં, કારણ કે ઓક્સિજનની સંયોજકતા બે છે. જો એ જોડાઈ જાય તો છ, છ તો પોસિબલ નથી. હવે આમ ને એમ રહે. આ NO2, NO2 કેટલા થઈ ગયા? ચાર. લખો અહીંયા 4 NO. હોય તો હું O2, O2 એટલે O2, પતી ગઈ વાત. O2 નું કહેવાય, O2 જ કહેવાય કે બીજું કઈ કહેવાતું નથી. રેડી? હવે નામ ટામ આપી દઈ. આ પીબી એટલે લેડ, તો લેડ ઓક્સાઇડ, લેડ ઓક્સાઇડ. આનું કામ છે આપણે નાઇટ્રોજન ડાયોક્સાઇડ. આ તમે ગોતી લેજો. હવે એટલે કે અવસ્થા, તો લેડ નાઇટ્રેટ નો પાવડર હતો, આ દેખાય ને, કયો હતો? પાવડર. અવસ્થા કઈ હોય? ઘન. લેડ ઓક્સાઇડ, લેડ એટલે ધાતુ, ધાતુ કેવું હોય? ઘન. આ કયું હશે? નાઇટ્રોજન ડાયોક્સાઇડ ગેસ. અને આ કયું હોય? ગેસ. મતલબ કે અહીંયા જે કથ્થઈ રંગના ધુમાડા તમને દેખાણ, આ કથ્થઈ રંગના ધુમાડા એટલે બીજું કોઈ નહીં, NO2, nitrogen dioxide. અને ધુમાડા કેવો હોય? કથ્થઈ રંગના ધુમાડા હોય. એક જ પ્રક્રિયક ઉષ્માની મદદથી તોડ્યો, વિઘટન કર્યા, બે કે તેથી વધુ નિપજ તમને મળી ગઈ. એટલા માટે આપણે કેવી ઉષ્મીય વિઘટન. ના ક્વેશ્ચન કેવો હોય? આનો ખાસ કામ બોર્ડે સેમ્પલ પેપરમાં પૂછેલો જ છે, જેમાં અહીંયા લેડની જગ્યાએ ખાલી કોપર કરી નાખ્યું હતું, CuNO3 twice. તો નાઇટ્રેટ છે એટલા હિસાબે અહીંયા આ તો બનવાનું જ છે. એટલે એમાં એ જ પ્રશ્ન, કથ્થઈનો કયો વાયુ ઉત્પન્ન થાય? એટલે કે નાઇટ્રોજન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય. પતી ગઈ વાર્તા. બોલે હવે હમણાં જ સીબીએસઈ ક્વેશ્ચન પૂછ્યો હતો કે આ બગડા તગડા કાઢી નાખ્યા અહીંથી, આ કાઢી નાખ્યું હતું, આ કાઢી નાખ્યું હતું, આ ચોકડો કાઢી નાખ્યો. ને સીબીએસઈ કહ્યું હતું એ, આ બી, આ સી ને અહીંયા ડી, ત્યાંના નંબર આપો કેટલામાં હું આવી ગયો. તો પ્રક્રિયા આવડતી હોય તમને, કરીને ગયા હોય પ્રક્રિયા, પણ નંબર પાસે યાદ ન હોય. આમાં કરવાનું હતું, અહીંયા કેટલા આવતા હતા? બે. અહીંયા કેટલા હતા? બે. આમાં કેટલા આવતા હતા? ચાર. ડી માં કેટલા આવે? કાંઈ ન હોય કેટલો આવે? તો આનો જવાબ આપો, બરાબર. અને સીબીએસઈ પૂછ્યો હતો ક્વેશ્ચન ક્યારે? હમણાં જ હજી 2025માં. એટલે આવા પ્રશ્ન માટે તૈયાર રહેવાનું. પ્રશ્ન ગમે રીતે પૂછે, ખાસ આમાં કલર યાદ રાખવાનો, બરાબર. કલર વાળો આપણે એકવાર રિફર કરી નાખીએ કે FeSO4 હતો ઇન્ટુ 7H2, કેવો રંગ આનો? લીલો. જો આ દૂર થઈ જાય, ખાલી FeSO4 આવે તો કેવો રંગ? રંગ વિહીન, સફેદ તો ન કહેવાય, વિજ્ઞાનમાં સફેદ નથી બોલતા. PbNO3 twice lead nitrate, કયો રંગ? રંગ વિહીન. પણ NO2 બની ગયું તો કેવો રંગ થઈ ગયો? કથ્થાઈ. જો આને કહેવાય રાસાયણિક પ્રક્રિયા. કઈ હતું જ નહીં, કંઈક થઈ ગયું, બરાબર. એટલે ખાસ આ બધે કલર યાદ રાખજો, એનો પ્રશ્ન પૂછાયેલા, બરાબર. તાત ઉષ્મીય વિઘટન, આખી પ્રક્રિયા આપણે જોઈ ગયા ઉષ્મીય વિઘટન. ત્રણ સમીકરણ આવ્યા, એક વ્યાખ્યા, ત્રણ સમીકરણ, બરાબર. સ્વાધ્યાયનો 12મો પ્રશ્ન I think છે, એ તો 12મો જ છે ને, બરાબર.
વિઘટન વાળો પાછળના પેજે, પાછળનું પેજ ફેરવ્યું છે એટલે આવશે. 12મા પ્રશ્નમાં એ જ વસ્તુ કીધેલી કે વિઘટન પ્રક્રિયા એક એક ઉદાહરણ આપી સમજાવો. બરાબર? 12મું જ છે, એક એક ઉદાહરણ આપી સમજાવો. ઉષ્મીય વિઘટન, એમાં ઉર્જા તમે આપી કયા સ્વરૂપે? ઉષ્મા સ્વરૂપે, વિદ્યુત સ્વરૂપે, પ્રકાશ સ્વરૂપે. તો ઉષ્મીય વિઘટન એક પૂછ્યું, એક લખવાનું, ખાલી ઉષ્મીય વિઘટન પૂછે બધે દાબી દેવાનું. બરાબર? આટલી સિમ્પલ છે. એક જ પ્રક્રિયા એક નિપજ, ઘણી બધી નિપજ બને. આપણે મેક્સિમમ કેટલી બનશે? આ ત્રણ, એનાથી વધવાની આપણે નથી. બરાબર? તો આજના વિડીયોમાં આટલું જ રાખશું. જય હિન્દ, જય માતાજી. વિડીયોને શું કરવાનું? લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેવાનું.